નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આવતીકાલે પંદરમી ઓગસ્ટ એટલે કે આપણા ભારત દેશનો આઝાદીનો દિવસ. મિત્રો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાળીસના રોજ આપણો ભારત દેશ જે છે એ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો અને આ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરનાર એવા વીર મહાન સપૂતો જે શહીદ થઈ ગયા છે દેશની આઝાદી માટે, કે જેમણે પોતાના પ્રાણ દેશ માટે ન્યોછાવર કરી દીધા, એવા શહીદ વીર સપૂતોને આવતીકાલે જે પંદરમી ઓગસ્ટ છે એ પંદરમી ઓગસ્ટના રોજ એમને સાચા દિલથી આપણે સૌ સાથે મળીને શ્રદ્ધાંજલિ આપવાની છે, એમને સલામી આપવાની છે. ત્યારે મિત્રો, આવતીકાલે જે આ પંદરમી ઓગસ્ટ છે એ પંદરમી ઓગસ્ટના રોજ આપણા દેશના જે શહીદ વીર સપૂતો છે એમને શ્રદ્ધાંજલિ આપવા અને સાથોસાથ આજે પંદરમી ઓગસ્ટ છે એ પંદરમી ઓગસ્ટને જશ્ન મનાવવા, જે આપણો દેશ આઝાદ થયો એની ખુશીમાં આનંદ માણવા માટે, જશ્ન મનાવવા માટે આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવતીકાલે દિલ્હીના જે શહીદ વીર સ્મારક લાલ કિલ્લા પર એક ભવ્ય મોટો કાર્યક્રમનું આયોજન રાખેલું છે અને આ કાર્યક્રમની અંદર છ હજાર જેટલા લગભગ મહેમાનોને ત્યાં આમંત્રિત કરવામાં આવ્યા છે, જેમાં ખેડૂતો, મહિલાઓ, શાળાના વિદ્યાર્થીઓ અને ઘણા બધા મહેમાનોને આ કાર્યક્રમની અંદર આમંત્રણ આપ્યું છે અને બહુ મોટી બહોળી સંખ્યામાં આ કાર્યક્રમને ઉજવવાનો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નક્કી કર્યું છે અને આયોજન પણ કરી દીધું છે. તો કેવી રીતે આયોજન કર્યું છે, શું છે આ કાર્યક્રમની રૂપરેખા, એ મિત્રો આપણે આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વડાપ્રધાન શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ લાલ કિલ્લા પરથી ઇઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીનું નેતૃત્વ કરશે. વિકસિત ભારત બે હજાર સુડતાળીસના ઉદ્ભવતા વિઝનના સાક્ષી માટેનું પ્રતિષ્ઠિત સ્મારક લગભગ ભવ્ય સમારોહના સાક્ષી બનવા માટે છ હજાર વિશેષ મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા.
તો મિત્રો, અહીંયા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે એ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરથી ઇઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં રાષ્ટ્રનું નેતૃત્વ કરશે. તેઓ રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને પ્રતિષ્ઠિત સ્મારકના કિલ્લા પરથી રાષ્ટ્રને પરંપરાગત સંબોધન કરશે. આ વર્ષના સ્વતંત્રતા દિવસની થીમ વિકસિત ભારત બે હજાર સુડતાળીસ છે. બે હજાર સુડતાળીસ સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્રમાં પરિવર્તિત કરવાના સરકારના પ્રયાસોને નવેસરથી પ્રોત્સાહન આપવા માટે આ ઉજવણી એક મંચ તરીકે કામ કરશે. તો મિત્રો, હવે જે આ કાર્યક્રમ યોજવા પ્રધાનમંત્રી જઈ રહ્યા છે એની અંદર જે છ હજાર મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે, એ છ હજાર મહેમાનો કોણ કોણ છે એ આપણે આ અહેવાલમાં જોઈએ. તો અહીંયા આ પોસ્ટરની અંદર ખાસ મહેમાનો એવું લખેલું છે અને અહીંયા લખેલું છે કે રાષ્ટ્રીય ઉત્સાહના આ ઉત્સવમાં જનભાગીદારી વધારવાના ઉદ્દેશ્ય સાથે આ વર્ષે લાલ કિલ્લા પર ઉજવણીના સાક્ષી બનવા માટે લગભગ છ હજાર વિશેષ મહેમાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. યુવાનો, આદિવાસી સમુદાય, ખેડૂતો, મહિલાઓ અને અન્ય વિશેષ અતિથિઓ તરીકે વર્ગીકૃત થયેલ જીવનના વિવિધ ક્ષેત્રના આ લોકોએ વિવિધ સરકારી યોજનાઓ, પહેલની મદદથી વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. અટલ ઇનોવેશન મિશન અને P M Shri Prime Minister Schools for Rising India યોજનાનો લાભ લઈ રહેલા વિદ્યાર્થીઓ અને મેરી માતી મેરા દેશ હેઠળ મેરા યુવા ભારત, એમ વાય ભારત અને રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવકો આ કાર્યક્રમોમાં હાજરી આપશે. મહેમાનોમાં રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ નાણાં અને વિકાસ નિગમ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં પૂરું પાડવામાં આવેલ આદિવાસી કારીગરો, વનધન વિકાસ સભ્યો અને આદિજાતિ સાહસિકો પણ સામેલ છે. અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના લાભાર્થીઓ અને ખેડૂતો ઉત્પાદક સંસ્થાઓના પ્રતિનિધિઓ, માન્યતા પ્રાપ્ત સામાજિક આરોગ્ય કાર્યકર્તાઓ, આશા સહાયક, નર્સ, મિડવાઇફ, એએનએમ અને આંગણવાડી કાર્યકરો, ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓ, સંકલ્પના લાભાર્થીઓ, હબ ફોર મહિલા સશક્તિકરણ, લખપતિ દીદી અને ડ્રોન દીદી પહેલ અને સખી કેન્દ્ર યોજના અને બાળ કલ્યાણ સમિતિ અને જિલ્લા બાળ જિલ્લા બાળ સુરક્ષા એકમોના કાર્યકરો પણ સમારોહના સાક્ષી બનશે. તાજેતરમાં સમાપ્ત થયેલ પેરિસ ઓલિમ્પિક્સમાં ભાગ લેનાર ભારતીય ટુકડીને પણ ઉજવણીમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. એસ્પિરેશનલ બ્લોક્સ પ્રોગ્રામના દરેક બ્લોકમાંથી એક મહેમાન, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનના કામદારો, પ્રેરણા શાળા કાર્યક્રમના વિદ્યાર્થીઓ અને એક અગ અગ્રતા ક્ષેત્રની યોજનાઓમાં સંતૃપ્તિ પ્રાપ્ત કરનાર ગ્રામ પંચાયતોના સરપંચો પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે. પરંપરા પરંપરાગત પોશાક પહેરેલ વિવિધ રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશોના લગભગ બે હજાર લોકોને પણ ભવ્ય સમારોહના સાક્ષી બનવા આમંત્રણ આપવામાં આવ્યું છે. My GOV અને આકાશવાણીના સહયોગથી સંરક્ષણ મંત્રાલય દ્વારા આયોજિત વિવિધ ઓનલાઈન સ્પર્ધાના ત્રણ હજાર વિજેતાઓ પણ આ ઉજવણીનો ભાગ બનશે. તો મિત્રો, આવતીકાલે જે પંદરમી ઓગસ્ટ છે, એ પંદરમી ઓગસ્ટને દિવસે આપણા દેશના મહાન શહીદ યુવા મિત્રો જે છે, જે આપણા વીર સપૂતો છે, એમને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે, એમને સલામી આપવાનો દિવસ છે. અને સાથોસાથ આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો એની જે જશ્ન છે, એનો જે હર્ષ ઉલ્લાસ આનંદ છે, એ આનંદ માણવાનો પણ દિવસ છે. એટલે મિત્રો, આવતીકાલે આપણે સૌ આપણી જે શાળા છે એ શાળાની અંદર જઈ અને આ જે પંદરમી ઓગસ્ટ છે એ પંદરમી ઓગસ્ટના દિવસે આપણા દેશના મહાન જે શહીદ વીર સપૂતો છે એમને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપીએ અને એમને નમન કરીએ, લાખ લાખ વંદન આપીએ અને આ જે આઝાદીનો દિવસ છે એને જશ્ન, હર્ષ, ઉલ્લાસ, આનંદ સાથે ઉજવીએ. જય ભારત, વંદે માતરમ.